લે, સાત પણ ઘર આજ છે. એ જ દોબલો. આ બધો કને ગઈ ઓન કને ગઈ. હા, પેલું રી.
લે, આ લાઈટ જતી રહી. આ. ઘરની લાઈટ બંધ કરો. આવો કેવો લે ઠાકોર. આ જીવાની પથારી અલગ છે, જોવા દેજો ખાલી. આ ચપ્પલે નહીં પહેરો. મારે કની લાઈટ બંધ કરવા વાળો આજ સુધી કોઈ નહીં થયું. અલ્યા લે, ઉતર ભાઈ, ઉતર. મારા કને હું કરે લાઈટ બંધ કરે? બોલ તો તું બીજી વાત છોડ, બોલ તો લાગે હાલ લટકું છું એસકો.
આ કાકો મને દાદાગીરી કરી લે.
અન્ય છો તને
સાઈડ બોલો ને, પડે ઉપર તો સુંદાઈ જાવ બધું.
મારા સામના સામે હું કરા મારી લાઈટ બંધ કરી પડે.
ભાઈ, કેસ કરે તો હમું નહીં આવે.
કેસ કરવાની વાત કરા લે.
હવે ભાઈ,
તું તો જતો રે, હું જોડી દઈએ થાતી.
એ આ કેટલું ઊંચું ચાલવાનું છે.
તરીકા ઉતાર ના ના કોક બીજા બોલા. ઘેર જવું હવે. મીટરમાં જોઉં થયું.
લે, આ પિંજુભાઈ દબલો તો હેર્યો જ છે ને. આ કોણ? હેર્યો જ છે દબલો પિંજુભાઈ. પકડ પડ જા લે. આ મારી મૈજોન. આ ગાયો, આ દબલા કોઈ માં પકડી પકડી મરી જ જાવું. મારી મૈજોન આવે કરંટ આવે. આપી જ લાવીએ પણ આ ઉતરો. બરોબર નો. અરે, મારો હારો પડે લે.
એ લાઈટ કોને બંધ કરી? હા, કોકને કાપી નાખ્યું હોય તો ફટાફટ ધોકો લેવા દો. હજીયો બરડામાં જઈને જોયું, ફટાફટ જઈને.
એ સાતુભા, આ લાઈટ કોને કાપી હે?
અલ્યા તારી આ લાઇટ બિલ વાળો માથા પડ્યો છે. આ ગોમની લાઈટ કાપી જાય.
એ સાતુભા, એ સાતુભા, આ ઓને લાઈટ બી કાપી.
મારે ઓને કાપી નાખી.
હેડો કો મોઢ થઈ જાય, પટકાઈએ બરાબર નો.
ઓઢો ના ઓસબુની પકડી નાક દબાઈ દી.
અલે આ મને ધમકી બતાવતો એટલે.
હમણાં મોઢામાં કઈ નાખે.
આ ઢોકા બંધ.
એ
હું પોલીસ સ્ટેશન ગઈ હતી યાર.
હા, પોલીસ ની ધમકી આપે એટલે ના કાઢી કે પડી હોય.
અરે મારા ગયા પોલીસ ની ધમકી આલી મને.
કાકા ઓછી બોલે ને નાકમાં વાર ગાલ દઈએ બે વાર.
એ અંકલ ઉછી બોલે આ તો.
તો હું કરો?
નાક તણાઈ દીધું ભાઈ, તમે જા.
તાર ઘેર જતા રહેજો યાર.
હવે આવતો ના.
આયે હું કરવા?
લાઈટ કાપા
તમારી મારે જ કાપી છે.
બીજી કાપી ભાઈ.
સો સો બીજી લાઈટ કે તું કાપી.
લે તબલાનો વાયર.
માં ઘરનો વાયર, માં ઘરનો વાયર તો કોઈને નહીં કાપ્યો, તું સોથી કાપી.
એ ડોશીએ જતી રહી છે, ખાવાનું કોઈ નહીં. હેડો બહાર જવું કોક. લે, લાઇટ બિલ કોને કાપી? આ લાઇટ કોને કાપી મારી? આટલામાં જ જાતો હશે. આ પિંજા લાઇટ કોઈ કાપી ગયો?
હા, ભાઈ કાપી ગયો ભાઈ, હું સાતુભાઈ બોલ્યો.
મારે કાપી નાખીએ કોકને.
એ સત્ય, એ સત્ય, સત્ય, એ સત્ય, આજે મજબૂ આવ્યો નહીં. સત્ય,
એ સત્ય, જલ્દી.
અલે હું તું લે અંકલ તો ભારે દંડો લઈને આવ્યો. હવે તો ગોણ કાઢ નાખવા ના.
વન ના ટ્રેન પડી જશે ના.
પણ એ જ્યો છી મકુ
પેલી માં જો
ના, એ ઓમ જો તો ઓમ. આ પેલો સળેલો રહ્યો.
આબુ અમ્મો ઉભો ઉપર ઉપર પાડે હેડો.
હા,
હા ભાઈ, એ બે નક્કી કરો.
બી હોલે ઊભું ના રહેવાનું હોય.
એ તો કોઈ તમારા બાપનો બગીચો એ બેઠા હો.
આ દેખો ગાર્ડન ગાર્ડન હે ને પાઉ બધું.
હવે હજુ ફટાફટ બહુ હજી મકુ એ કોક બીજું હોય નહીં.
અહીં લુગડો બદલ્યો.
લે
એના સિવાય તો અબલા પર સળક લે.
આ બહુ અમ્મો ઉપર ચડીને બેઠો દેખો.
એ નહીં, પેલો જ છે.
આ એ તો નહીં હોય ગોમના જો.
ઓય, એક જ અરે આપણા લાઇટ બિલ કાપવા એને ખબર નહીં આ કોણ છે. કદી કોઈ પૈસા પૈસા નહીં આપવાના. આ ભિખારી નહીં પૈ આયા હે એ.
અને કોણ આ ભીખાઈ તાણી ભાઈ, ભીખાઈ ની આઈ ને એ હું જાહી.
આ પેલો રહ્યો હજી.
હાય હાય સાલા.
લાઈટ બિલ કાપી દીધું હોવ થાય.
અરે આ ઉપર તો સળ્યો હા.
એ એ એ ઉપર તો સળ્યો પણ પનોતી બોધ્યા સિવાય નેચો નહીં ઉતરવા દેવાનું.
પનોતી બોધી નાખ ઉપર ઉપર.
એ વાયર
આ જમીન તો આપણી જ છે કે ભોય તો ઉતારે કે
ઉતર તું.
જમીન તો તમારી પણ ધોબલો સરકારી હે.
હા, લાઈટ ઈની છે પણ જમીન તો આપણી
હો સરકારની રીત ઉતર.
તો હોય તો તને ખબર તો
હું હાલ પોલીસ ને ફોન કરું. આવો, પોલીસ ને ફોન
આ મારે
ફોન કરે,
કરું.
ધોકો જોયો.
ફોન કરે.
ગોરે ગોરે ગોય ગોય તો જલ્દી
પણ આ તાકાત આવી ગયો.
હા, તો હું વારે ના ઉપર હતી મારા ઘેરથી.
આ ગોરે ગોય ગોરે.
જા જા જા, માર પટ્ટો લે તો.
એ કાકા, ઇજ્જતથી કહું, સમજી જતા હારી વાત.
હા, ઉતાર તું પેલા, ઉતાર તું પેલા ગોય ઉતાર.
જમીન તો અમારી, ઇજ્જતથી જ વાત કરી યાર.
એ હું થયું?
હું થયું?
વાય લઈ લે બસ.
કોમેડ.
વાય લાય બુજા.
કોણ છે? કોણથી ઇજ્જત બિજ્જતથી વાત ના કરે, સીધી
હા,
અરે વાય ફેંકી તારો લે.
મારવાની કરો.
એ કૂતરો પેલા બે, ઈ બે
એ ઉભો રે લે.
કોકરા કહેતો જ ના.
બે હવા
તું બે બે બીજો મંજા તારા પેલા.
બે લે.
એ તું ગામનો સાહેબ, આ બે લાફડા પેલા બે તું શું છે લે?
ઓય, એ બે લે. પૂજો લે, પૂજો.
શું છે? પૂછ બોલવા ના પકડી નાક દબાઈ દે બાબુ.
માપમાં
તું
એ બોલજો, પકડજો.
માપમાં થોડું માપમાં પાઉ. બે બે છે.
તું વાય લે, આયો લે, હું કરી લે.
એ લિમિટમાં બોલ, થોડું લિમિટમાં.
હું જ નહીં બોલું, તું કરી દી છે.
હા, બુ કઈ બુ
એમ અમે દેખો કાયમ એમાં ધોકો અડે.
તું કાલે
આ કરે તો લે, આ કરે તો તમે શું કરો?
મારું બોડમ બોડું ખાઈ નાખો.
એ એટલે હું કરું
આ આ પક એ કાકા, હવે આગળ કોઈ પછી
વાંધો લે હવે.
રાણી વધુ વધો લે હું તમારા.
બે બે.
અલે એ એ
એ ઓને વધારે મારે ના.
સમજો એ છેટા એ છેટા.
બસ, હા કો તમે.
ઈ લાઇટ બિલ તો કાપી બોલે.
હા,
લાઈટ બિલ ઉભરાયેલું લે.
હમ
ઉભરાયેલું. એ ભરે, એ લાઇટ બિલ ઉભરાય જ નહીં પહેલી વાત.
એડાવા પૈસા લે.
તો ઇન્નીમ તો એનો કાપાય લે ઇન્નીમ તો.
હા, એ ઉભો રે.
કાપા શેનો આવ્યો કે
તાર ભા લાઇટ બિલ ભરતો તો? હા
તો તારા ઓય
ભા?
કાકા, તમે સમજાય વગર સારું હતું, પણ તમારા ગોમ માથા ભારે હો.
હા હા, સાહેબ માથે જવાય.
આ તો સમજી આવું તું પેલા તાને. આ આ આ
આવી આ આ ઓ બધા કળગા કરવા તું ઇન્ની મેં
ઓમ દાદા
તું ઉભો રે.
તે કોનો પકડે છે લે એટલે?
આ પંદર દિન બહુ નાખો ઘેર જાય હેડતો તો.
અલા, આ આ કોનો પકડો છે લે?
પકડ ના પકડાઈ લે.
આ પંદર દિન નાખો તે જાય. આ પંદર દિન મને અમે આયો.
ઓય, સીધો બે.
ઉઠ.
ઉઠ.
કાકા.
હા, પાછો આય આય
હવે કદી આવે.
ના ગમે વાય કે.
આય આ ગોમો કદી આય.